વડોદરા કોર્પોરેશનની બજેટની સામાન્ય સભાના ત્રીજા દિવસે બન્યો બનાવ. સભામાં ભાજપના વોર્ડ નંબર 16ના મહિલા કાઉન્સિલર નેહલબેન પટેલ સાથે બન્યો બનાવ. 33% મહિલાના મતની વાત કરતા ભાજપમાં જ સાથી કાઉન્સિલરો દ્વારા મહિલાનું અપમાન થયું હોવાનું આવ્યું સામે. કાઉન્સિલર સ્નેહલબેન પટેલને 2 દિવસથી બગડી હતી તબિયત. સભામાં ઉધરસ થતા ભાજપના કાઉન્સિલર મનીષ પગાર અને નીતિન દોંગાએ જગ્યા બદલવા અથવા બહાર જવા જણાવ્યું હોવાના મહિલા કાઉન્સિલરના આક્ષેપ. મહિલા કાઉન્સિલર સ્નેહલબેન પટેલ દંડકને મળી કરી રજૂઆત. દંડકને રજૂઆત કર્યા બાદ સભા છોડી જતા રહેતા શાસક પક્ષ થયો દોડતો. સમગ્ર મામલે દંડક શૈલેષ પાટીલનું નિવેદન, મને તબિયત ખરાબ હોવાની જાણ કરી હતી, હકીકત શું છે તે તપાસ કરીશું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
શું છે આખો મામલો?
સભાસદનો 2 દિવસથી તબિયત ખરાબ હતી એવું મને ધ્યાનમાં બી હતું જ. એમનો ચાલુ સભામાં મને ફોન આવ્યો કે હું તબિયત નથી સારી એટલે ઘરે દવા લેવા માટે જઈ રહી છું. એટલે સ્વાભાવિક છે કે એની કાળજી તો લેવી પડે, એટલે મેં હા પાડી કે તમે જઈને પાછા આવજો બપોર પછી એમ. અને પછી એમની સાથે હું બહાર કાળજી લેવા માટે કે ભાઈ શું થયું છે, વધારે થયું તો હું મારી કોઈકની વ્યવસ્થા કરીને એમને ઘરે પહોંચાડું એમ. પણ તમારા માધ્યમથી બીજું કંઈ ખબર બી પડી છે એટલે હું એમને બી અને બીજા સભાસદો છે એમને સાથે વાત કરીશ આ મામલા માટે.
સાહેબ, સ્પષ્ટ જણાવો, શું શું ખબર પડી છે આપને, શું માહિતી મળી? કારણ કે જો આ હકીકત હોય તો એમને રૂમમાંથી બહાર આવવા માટે કહેવામાં આવ્યું હોય, એવું સ્પષ્ટ કહી રહ્યા છે કે મને ખાંસી આવતી હતી એટલા માટે મને રૂમમાંથી મને એમ કહેવામાં આવ્યું કે બીજી તરફ બેસી જાઓ અથવા રૂમમાંથી બહાર જાઓ. જો આ વાત હોય તો એક મહિલાના સન્માન સામે વાત આવે છે.
ના, એવું એ તો તમારા માધ્યમથી જ ખબર પડી છે કે આ બનાવ બન્યો, પણ એવું હજુ હું તપાસ કરીશ ને કે બનાવ બન્યો છે કે શું થયું છે એમ. કારણ કે મેં તો દવા માટે જ એમને કીધું કે તમે ઘરે જઈને દવા લઈને આવજો એમ.
પણ આ એક મહિલાનું અપમાન કર્યું છે તેવા પણ આક્ષેપો છે.
એટલે હવે એમની સાથે ચર્ચા કરતો હતો ને તમે લોકો આવી ગયા છો, એટલે હું અમને ફરી બોલાવીને વાત કરી લઈશ સ્નેહલબેન જોડે.
પણ આજે બજેટની સર મહત્વપૂર્ણ સભા, આવતીકાલે તો બજેટ કદાચ ફાઇનલ થઈ જશે, પરંતુ એવા સમયે જ જો એક મહિલા જે નારી અંદર બેઠી હોય, એક તરફ 33% અનામત સશક્તિકરણની વાત, નોર્મલ ખાંસી તો બધાને થાય છે, પણ આવા સંજોગોમાં તમે કાં તો એવું કહી દો કે બહાર આવી જાઓ, તમારી ખાંસી વધારે છે, બીજી ચેર પર બેસી જાઓ. આ એક દુઃખની વાત. જો તમારી પાસે વાત આવી હોય, એમને તમને શું કીધું આ વાતની?
બસ કે મારે તો તબિયત નથી સારી એટલે હું જઈ રહ્યો છું, પણ આ એના વાતચીત કરીએ એમાં મીડિયાના ભાઈઓ બધા આવ્યા છે એટલે પણ એ કદાચ ઘરે જતા રહ્યા છે સ્નેહલબેન.
એક્શન લેવાશે જો એમને આ રીતે?
કાઉન્સિલર ભાજપ
એટલે મેયરશ્રીને રજૂઆત કરીશું અમે, અને આ રીતનું કંઈક હશે તો એમને ત્રણે ત્રણને બેસાડીશું આ વાતમાં.
Snehalben Patel, councillor Bhajap,
કોઈ એવું પ્રાવધાન છે કે ભાઈ સામાન્ય સભા હોય ને કોઈને આવું ખાંસી થાય કે તબિયત બગડે તો બહાર નીકળી દેવાના?
ના, એવું કોઈ પ્રભાવ નહીં, ના, એવું કશું કોઈ જ નથી.
councillor.
Okay, thank.
કોર્પોરેશનની સામાન્ય સભા હતી, શાસક પક્ષમાં જો ને આપે બહાર જવું પડ્યું, કેમ, શું થયું, કારણ શું હતું?
તબિયત મારી 4-5 દિવસથી ખરાબ જ છે, એના કારણે જ હું સભામાં બોલી પણ નથી. અને આજે તો આટલો અવાજ બી નીકળે છે, પણ ખાંસી મને વધુ થાય છે. એટલે મનીષભાઈ પગાર, નીતિનભાઈ કહે છે કે તમે જગ્યા બદલી કાઢો. મનીષભાઈ પગાર કહે છે કે વારંવાર ખાંસી ખાયા કરો છો, તો દવા લો, આમ નહીં સારું, એટલે એમને ના ગમતું હોય એવું મને લાગ્યું એટલે હું નીકળી ગઈ છું.
બેન, આ બાબતે જાણ કરી મેયરને કે એમને કોઈને?
ના, મેં દંડકને કહ્યું છે અને એમને કહીને નીકળી છું, શૈલેષભાઈ પાટીલને.
બેન, એક મહિલાનું આવી રીતે અપમાન થયું કહેવાય?
હવે આ તો બીમારી તો કુદરતી છે, હું પોતે તો લઈને આવતી નથી, પણ ના ગમતું હોય તો હું નીકળી જાઉં છું, એનો મને વાંધો નથી.
મામા ઈકડે મામા એવું કે છે કે ખાંસી થતી તમે એવું કીધું કે પાણી પી લો, તમે અહીંથી સામે જતા રહો એવું કહી રહ્યા છે કે બીજી જગ્યા ચેન્જ કરો એવું તમે કીધું?
ના, મેં નથી કીધું. ના, મેં નથી કીધું.
કોણે કીધું? તમારા સાથી
એમ મને નથી ખબર.
એ તમારું નામ લઈ રહ્યા છે.
શું?
તમારા અને મનીષભાઈ પર એવો આક્ષેપ છે કે તમે એમ કીધું કે આ જગ્યા પરથી અલગ બીજી જગ્યા પર બેસી જાઓ કે
ના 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 ના, બેનને મેં એવું કીધું કે બેન, એસીનો બ્લો તમારા માથા પર આવે છે એટલે તમે મારી જગ્યા પર આવી જાઓ, સામે જતા રહો નહીં કીધું.
તો કાઉન્સિલરને આ રીતે એમને એવું લાગ્યું કે એમનું અપમાન થયું છે એવું?
ના, હવે તો હવે હું તો એની સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને કીધું, ભાઈ બ્લો તમારા માથા પર આવે છે, તમને શરદી થશે એટલે તમે અહીંયા આવી જાઓ.
જી સર, બિલકુલ. બેને અલગ લઈ લીધું એવું છે, એવું લાગે?
બિલકુલ.
શું લાગે છે તમને?
શું?
આપ કોને, આપને શું લાગ્યું? બેને શું લઈ લીધું?
અમે તો એને સ્વાસ્થ્ય માટે એવું કીધું, બેન તમારા માથા પર બ્લો આવે છે, તમે એમ એસી બંધ કરવાનું કહે છે, તો તમને ઠંડી લાગતી તમે મારી જગ્યા પર આવજો, હું તમારી જગ્યા પર આવી જાઉં.
તો બેને દંડ અંદર રજૂઆત કરીને બહાર નીકળી ગયા.
ના, એ મને નથી ખબર કેમ બહાર નીકળી જાય.
Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.